ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમમાં 2 વર્ષ સુધી ચાલે તેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ. પાનમ ડેમમાં 80% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પાનમ ડેમમાંથી મહીસાગર, પંચમહાલ અને વડોદરા જિલ્લાના મળીને 132 ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોવા સાથે 70 કરતાં વધુ ગામોને પણ પીવાનું પાણી મળતું હોય છે. પાનમ ડેમમાં 2 વર્ષ ચાલી શકે એટલો પાણીનો જથ્થો. પાનમ જળાશયમાંથી સિંચાઈ કેનાલમાં 650 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું. પંચમહાલ જિલ્લાના આશીર્વાદ સમાન પાનમ ડેમમાં 80% જેટલો પાણીનો જથ્થો યથાવત છે. આ પાણીનો જથ્થો ઉનાળા પછી પણ 2 વર્ષ સુધી ચાલી શકશે, જેથી 70થી વધુ ગામોને પીવા માટે અને મહીસાગર, પંચમહાલ તેમજ વડોદરા જિલ્લાના મળીને 132 ગામના ખેડૂતોને સિંચાઈ માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે પાનમની સિંચાઈ કેનાલમાં 650 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે જિલ્લામાં આવેલ હડફ ડેમ, કરાડ ડેમમાં પણ પાણીનો સારો એવો જથ્થો ઉપલબ્ધ છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.